Welcome to Narsana Dham. Ramwadi Joganishati Mam Satni Gadi Narsana Dham. यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
મેં લગભગ દોઢ વર્ષથી આવ્યું. એક મેટલ મેં કરાવી. હવે મેં કીધું જાણવા માટે મેં મારી મેં કીધું અમુક અમુક સમસ્યા થાય છે કંઈક કંઈક થોડું થોડું, નહીં તો પહેલાં જેવું એટલું બધું નથી.
તારે જેટલું થતું એટલું નહીં હવે.
ના ના,
કેટલો ફરક પડ્યો?
ઘણો ફરક પડ્યો મારે.
પડ્યો છે ને?
હા,
જેટલું ડિસ્ટન્સ નો ફરક પડે. તારે તો તું ઘણા બધા જોડાવા ગયો અને આ મઢ ભરે તોય અડી મેલી જતો હતો તું. આજે નવું મઢ કે તોય જવું તું, આ ભૂવો કે તોય અડી મેલી જાય.
કોઈ માટે નથી,
આવો બધું બંધ થઈ ગયું.
કોઈ માટે નથી મૂકતું. હા, થઈ ગયું.
હવે આજે થોડું ઘણું રહી ગયું છે, આજે તને બોલ.
હા,
આમ દરેક દીકરાઓને ખાસ સૂચના છે કે આ જે પણ છે આ વ્યક્તિ કદાચ તારી મેટર થયેલી છે એવું લાગે છે. કેટલો ટાઈમ થયો?
દોઢ વર્ષ થઈ ગયું.
દોઢ વર્ષ થઈ ગયો. દોઢ વર્ષ, હજુ બી દોઢ વર્ષ. દોઢ વર્ષમાં લગભગ એસી ટકા જેવું થઈ ગયું. વીસ ટકા રહીશ આજે. વીસ ટકા તારા તારા ફાડે આજે. વીસ ટકા તારા ફાડે, સો એ સો ટકા કરી નાખો આજે. પૂરેપૂરું સાઈન સિક્કો કરી આવ જા આજે તારે, બરાબર ને?
હા, ના ના,
આટલો ફરક પડે છે. અને ઘણાને બે પાંચ પચીસ રવિવાર તો બે પચીસ રવિવાર છે તો મારું ચમ ના હાથમાં આવ્યું? ચામ ભાઈ સહન શક્તિ તારા જોઈએ. જ્યાં સુધી માં તું મને નહીં આલું દેવ ત્યાં સુધી તને છોડું નહીં, એવો તમારો ભાવ જોઈએ. એનો ભાવ જોઈએ દીકરામાં. હે ભલે તારો દેવ તો જબરું છે, તારો દેવ કાઠું છે, તારી પહોર આઈને દઈ ગયું. બોલ,
હા માં,
તારી જોડે આઈને દઈ ગયું પલોઠી વાળીને. લાય આ તો હચીન બેઠો છે આવો, લાય હચીન જવું તો.
હા માં,
હા, દેવ તો કેટલું કાઠું છે, એને જોડે આઈને બેહી ગયું. બોલો, એની પાછળ પાછળ આવતું તું. હા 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 હા, જોર જોર, અરે રે રામ રામ, જો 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 જો, આવું તો કઈ દેવ હોય? હે? અરે દેવ દેવ એટલે દેવ એટલે વાત ના થાય. અને દેવ એટલે આજનું નહીં, આજનું નહીં, એક બે ને ત્રણ, ત્રીજી ને ચોથી, ત્રીજી ત્રીજી પેઢીનું દેવ છે આ, ત્રીજી પેઢીનું, બરાબર ને?
ના ના, હા હા માં,
આ ત્રીજી પેઢીનું દેવ છે. અને આ દેવ એમ કે છે, અરે લાકડી કેમ ઊંચી કરી આને?
વાસણની લાકડી ગોઠો વાળી ચમ ઊંચી કરી? પાઇપ વાળી, પાઇપોની ગોઠો બેહાડેલી, મય મસ્ત ડિઝાઇન મારેલું અને લાકડી ઊંચી કરી.
હા માં.
આ લાકડી મારી, જો મારી, હા તારી લાકડી હાચી કહેવાય, તારો દંડો હાચો કહેવાય.
હા માં. સાચું માં.
હે લાકડી, અને લાકડી વાળો આજે બી લાકડી વાળો તારા ઘેર ભૂલમાં લાકડી આવી હતી, તારા ઘરમાં ભૂલમાં લાકડી આવી હતી અને લાકડી રબારીની લાકડી હતી, સમજી લેજે.
હા માં.
અને રબારી કોઈ નતો, નરસિંહ રબારી હતો. મારા નરસિંહ રબારી હતો
હા માં.
અને લાકડી ભૂલી ગયેલો, યાદ કર.
હા માં.
અને લાકડી તારા ગઈડે તારા બાપ દાદાએ લાકડી નથી આલી અને એ લાકડીના ખૂટો બી ગયો તારા ખૂંટા પર, ખીલીઓ પર.
સાચું માં. ખરું માં. હા માં.
આજે બી યથાવત છે.
હા માં.
અને જો તારામાં તાકાત હોય તો આજે અસલ રૂપે આવી ગયો હોય, લાકડી હાથમાં આલ દે હેડ. આજ લાકડી મને હાથમાં આલ દે તો તારી તાકાત હોય તો. એ લાયો છું, લાય મને પરુના હાથમાં આલ દે. હું મારી જગ્યાએ તું તારી જગ્યાએ. બોલ, આટલી વાર દુઃખનું સમાધાન વધારે તો ના થવા દઉં.
સાચું માં.
લાય લાકડી, જે હકતી મોજેલી તે અકડી નથી આલી, અને એ જ લાકડીનો ધણી છું, એ જ લાકડી વાળો છું સુરો.
હા માં. લાવો મને.
બસ આટલો જ ડખો રહ્યો છે, આટલો જ વખો રહ્યો છે, સમજી લેજે, બરાબર ને?
હા. હા માં. હા.
વત્તામાં તારી ઘરની બાજુમાં એક નખો દિયો છે,
હા માં.
પૂછે દિયો છે, તેની ગરથાર એમનેમ પડી રહી છે, બરાબર છે ને?
હા માં. હા માં. સાચું.
હા, નખો દિયો છે, અને એ નખો દિયો બીજું કોઈ નહીં, તારો ભાઈ થાય છે, બરાબર ને?
હા માં. માં.
તારો ભાઈ એટલે તારો ભાઈ બીજો કોઈ નહીં, પેલો ગોબર.
હા માં.
વાત સાચી ને?
સાચું માં.
ગોબર ને?
સાચું માં.
હા એમ. હવે તો કવાય પાકું જ હોય. વાત સાચી ને? કાકા પાછી છે, બરાબર જઉં છું ને?
ના માં, સાચું. બરાબર.
કાકા પાછી નહીં ને?
ના માં.
ભલે વાંધો નહીં. અને પછી તારા ઘરમાં મારી સ્થાપના કરી હતી અને મને બિહાર્યો છે, બરાબર ને?
હા માં. હા માં. બરાબર.
અને મને બિહાર્યો કાને ખબર?
હા માં.
આ મોતી ડોહાએ,
હા માં. સાચું. ખરું ખરું માં.
બરાબર ને?
સાચું માં.
એ મોતી ડોહો કોણ છે?
અમારા ગામના.
ગામનો જ હતો, એ ના રહ્યો.
હા.
બોલ, મારી ઓળખાણ ના થઈ અર્જુન, મારી ઓળખાણ ના કરી તો એક લાકડી તો તારા ટેકાઈ જશે હવે. કેમ કે તારો બાપો છે ને બહુ આકરો હતો, મને ખિસ્સામાં ગાલવાની કોશિશ કરતો, પણ મેં એને ખિસ્સામાં ગાલી દીધો. બે લાકડીઓ થશે હવે. ચલી બે લાકડીઓ. અને આ વર્ષોથી રાહ જોતો હતો હું.
બરાબર ને?
હા માં.
અરે થાય જ ને, ટોટિયા વચ્ચે ના નાખવા જવાય. આવડે તો જવાનું, બાકી ઘેર હુઈ રહેવાનું. દેવ આગળ બાથો ભરવા જવાય. મેં કીધું તું તારનું ના જતા એમ કીધું તું ને, શેટારા જો કીધું તું કે દેવ આગળ બાથો ના ભરતા, ના કે તમને બાથ ભરશે ને તો બધું રસ કાઢી નાખશે.
હાચું માં.
બરાબર ને? એટલે કઉ છું કે થયું છે એવું કે આને ઘેર લાકડી રહી ગઈ, એનો બાપો આવ્યો મોતી, બરાબર ને?
હા હા માં.
મોતી ડોહો. એટલે મોતી ડોહાએ થોડી રીકઝીક કરી મારા જોડે કે તારે તો તું જાવ નહીં તો તારે બેહવું પડશે, તારે જતું રહેવું તો જા, તારે મૂકી આવું જઈને જો હોય તો, બરાબર ને?
હા માં. હા માં. હા માં. બરાબર.
એટલે મને એ જ ખોટું લાગ્યું. એટલે મને ખાલી લાકડીની જરૂર હતી, લાકડી પાછી નહીં આલવી જોઈએ તમારે.
હા હાચું માં.
હે, મારે બેહવાની ક્યાં જરૂર હતી? પણ તમે શું કર્યું?
જરૂર હતી. હા
મન બેહાડ્યો એટલે રોજ તમને દંડા મારું, પછી બેઠો બેઠો રોજ ગોદા મારું, લાકડીએ લાકડીએ, એ જ લાકડીએ.
હા માં.
અર્જુન તારે ઘરે ગોદા વગાડો એ વગાડું, હું એકના લઈ લઈને પણ બધાને લઈને ફરું એમ છું.
હા માં. બરાબર.
હે, આ કરેલા ગુના છે તારા બાપાના. હા, કરેલા ગુના છે, ખોટા ગુના કર્યા હતા. એક વખત તો વારી કોતરામજી મળ્યા આયેલા ના તો જો
હા માં. હશે માં.
હું હશે હું હશે કુકડો આગળ કરેલો એને બાપાએ,
હા હા. અમને યાદ નથી અમારો આવડો હોય.
અને પાછા અહીંયા આયા હતા. અહીં મેલવા કોણ આયેલું? હું આયેલું, તમે આયેલા? નરસોના હાથમાં મેલ્યા એટલે જતો રહે એમ કીધું તું. કોણે કીધું તું? મેં કીધું, તમે કીધું તું?
કીધું હે મારી, અમે અમે નતા.
તમે નતા, તમારા બાપા હતા, તમારા દાદા હતા, અર્જુન આ લોકો હતા.
ના, અમારો, હા, અમારા બાપા, દાદા. હા માં. હા માં. ખરું માં, સાચું માં.
તે એમ થોડો નવરો છું. મારો તો હિસાબ જોઈએ, મને લાકડી જોઈએ. આજે મને શું જોઈએ?
સાચું માં.
મને જે હિસાબ વ્યવહાર, મને ફૂલ તો ફૂલ આલો ને, બરાબર છે?
હા માં.
મારે બીજા કશાની જરૂર.
હા માં. નહીં.
વ્યવહાર એટલે વ્યવહાર. હું ગોડાઓ તમારા જોડે એક પણ પૈસાનું કોઈ પણ ખર્ચો નહીં કરાવું કે કશું ખાવું નહીં.
સાચું માં.
હું એ માન, હું એ દેવ છું, હું એ નરસિંહ રબારી છું, એ નરસિંહ ડોહો છું, સમજી લેજો.
સાચું માં. ખરું માં. સાચું માં. હા માં.
મારે કશું નહીં જોઈતું. સંસારમાં જે વ્યવહાર છે એ વ્યવહાર આલો. મને લાકડી આલો, એક શ્રીફળ આલો, લાવો, તમારા ઘરમાં સમાધાન કરી નાખો.
હા માં.
આજ સુધી દુઃખ તમને અહીંયા હાથમાં આવ્યું, એ દુઃખનો અંત ના લાવું તો પછી મારે નરસિંહ રબારી કેવું બેકાર છે.
રવિવારના દાડે લાવીએ દાદા, અત્યારે લાકડી અમારથી મેળવ્યા જવાય એમ નહીં.
<laughs> હા, એ તો તમે મારા સેવકો બે વર્ષથી કાલાવાલા કર્યા એટલે ને કે તમારે તો બરાબર આવી બનેલું, પણ મારી ભક્તિની સેવાને ઓળખી જાય ને એટલે તમને ક્ષમા કરી.
અને અમને માફ કરજો કઈ તમારા દાદા માફ કરજો, અમારે જેડિયાએ કરી છે ભૂલ.
નકર તને ચક્કર આવે છે ને મારું કોમ છે, તને ગોળ ગોળ ફેરવી નાખે છે ને એ મારું કામ છે.
હા દાદા, ખરું હા હા ધન
અને તારા ટોટિયા ખેંચો છો ને ધંધામાં મારું કામ છે.
ખમા ખમા દાદા.
બરાબર છે ને? તમારા ઘરમાં બરકત ના આવે ને મારું કામ છે, હું બરકત ના લે લાવવા દેતો લે ને, સીધી જ
બરાબર
ખરું ખરું દાદા,
વાત કરું, બરાબર?
હા
એટલે મને કઈ તમારા ઘરમાં બેહવું નહીં, મને તમારે કઈ મને તમે શું મન ખવડાવવાના છો?
કશું નહીં દાદા.
બરાબર છે? ખાલી એક અપમાન અપમાન કર્યું, એ જે એમને કર્યું ગઈ એ અપમાનનું તમે માફી માંગી લો,
હા દાદા,
હા, માફી
બરાબર છે ને?
હા દાદા,
તમારી પર કરું કૃપા વરસાદ,
માંગી લે.
હા ધન છે દાદા, ધન છે, ધન ધન છે.
બરાબર છે ને? આશીર્વાદ તમારે પર આશીર્વાદ રાખવું, બરાબર છે ને?
હા દાદા,
આટલું ધ્યાન રાખવાનું. વધતામાં બીજી એ એ થાય એટલે જોડે જોડે એક નહીં, હું પણ ખરો અને મારી સતી પણ ખરી.
હા હા, ખમા, સાચી વાત છે.
હું એક નહીં, હું મારી સતીને લઈને આવી, મારી સતીને લઈને આવ્યો હે ને, તો સતીને લઈને આવ્યો ને તો મા કાળી તો જોડે રે,
હા હા હા, ખમા, સાચી વાત છે.
મા કાળી તો રે રે ને રે, કારણ કે મા કાળી છે ને એ મારી રક્ષા કરવા વાળી છે,
ખમા ખમા ખમા,
મારી પર કૃપા વરસાવવા વાળી છે.
ધન છે માં, ધન.
જ્યારે બી મારું લૂંટાયું ને તારે મા કાળી મારી સતીએ ખાલી બૂમ પાડી તારે કાળકા આવી હતી એની વારે, તારે એને દેતા પર કર્મ દેતા લાગી હતી, તારે આપોઆપ
ખરું ખરું માં, ખરું, સાચી વાત,
ભસ્મ થઈ હતી.
હા
તારે મા કાળીએ અમારી પર કૃપા કરી હતી. જ્યારે સંસારમાં કોઈને ખબર નહીં આ કોણ છે ને કયું દેવ છે ને કયું નામ છે, કોઈને ખબર નહીં
ખરું માડી, ખરું ખરું ખરું, સાચી વાત છે માડી.
હાચું માં.
હે ને?
હા માં, હા
તો આટલું કામ તારે કરવાનું.
હા
ભૂલ થાય ના તારે બી અને તારે બી,
હા માં,
હા માં.
બરાબર છે?
હા માં,
હા માં.
ભૂલ થાય ના અને એક બિસ્ટોલ લાવજે, તું બિસ્ટોલ લાવજે,
હા
હા. વિસ્ટોન લાકડી ને શ્રીફળ દરેક લીધા છે મારી, માફ કરજો અમને, અમને ઘેડિયા ભૂલ કરી છે, માફ કરજો.
બસ એમ, બરાબર? ભૂલ આ ધીરે ધીરે સારું છે ને કે તમારે કોણ આવે ખતરવા નવરા છે એમને ગોદા પડે એમ છે.
કોઈ નહીં આવે ને માં, ના કોઈની તાકાત નહીં, કોઈની તાકાત નહીં માં.
મારા ગોદા કોઈને બેઠા એમ લાગે?
માં રામ રામ.
રામ
આ ઘેડીએ કોના કે માફ કરજો માં,
ગેડીઓ કરે તો આઈ ગયા. જો તમે માફી માંગો છો ને મને સારું લાગે છે, વાંધો નહીં, સમાધાન
ખમા,
માફ કરજો માં.
સમાધાન, જાઓ આશીર્વાદ સમાધાન. પણ માફી માંગે તો થાય, પછી માફી વગર વગર થતું ના કે હું એમને રોજ ગોદા વાગે સોના સોના જીન મારી આવું, મને ઈચ્છા થાય કે આજે ફરી મારો ફરી મારી આવું, બરાબર છે અર્જુન?
હા માં, હા નહીં માં, ખરું ખરું મારી, સાચી વાત છે, ખરું ખરું.
એટલું ધ્યાન અર્જુન, એટલું ધ્યાન રાખવું, બરાબર ને?
હા માં, હા માં,
તારા ઘરે એમને ગોગો નહીં અર્જુન, એમને ગોગો ઘરમાં નહીં, એ તો હું છું.
હા માં, નહીં. હા ધન છે દાદા.
તારે બાપો લાયો તારે હું આવ્યો, બરાબર છે?
હા હા ખરું,
એને પૂજવાનું તો મેલીને મઢવાનું મેલીને મને ઘેર લઈ આવ્યો.
હા ખરું ખરું,
તારે ઘેરથી આને ઘેર, એટલે પારકું નાનું પેલું છેડા ફાડે એવું કર્યું અને ઘેર લઈ ગયો, એ ગયો હું તો, બરાબર ને?
સાચી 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 સાચી. પેલી સપનું આવે છે મારી, બે માતા કુવે ઉતરે છે એમ કહે છે પેલી.
આવે છે ને? આવે છે ને? શું શું કે છે એને માયકાલ?
એ દાદા કહેતા, મોતી દાદા મને સપના તો બેટા એવું કીધું મને કે સપના, બેટા બીજું કશું નથી પણ આમ સમાધાન થઈ જાય એવું તો રસ્તો બતાવજે.
હા
અને બે જણીએ બતાવ્યું મને.
બસ બે જણીઓ થઈ ગઈ ને.
હા હા.
હું ને કાળકા બે,
ખમા મારી.
એ.
હું ને સતી બે, હું ને મહાકાળી અને સતી હું ગોમની માતા છું અને સતી એ આઈ આ રહી જો, હે આ રહી.
હા માં, હા માં, ખમા ખમા માં, હા માં, હા
કાળકા કહેતો હું ને કહેતો હું તારા ઓબા ઓબાના થડવાળી એ હું, તારા ઓબાના ઢેસા બેવાળી હું, મેલડી કહેતો હું, હું મેલડી કહેતો હું, સેંધણી કહેતો હું, હે સિકોતર કહેતો હું, મોગલ કહેતો હું, ખોડિયાર કહેતો હું, ચા જાહો કરવા ચામુંડ કહેતો હું, હે બહુચર કહેતો હું, હે સંસારમાં તમે અલગ છો મનુષ્ય, પણ અમે દેવ ક્યારે અલગ નહીં.
ખમા મારી. ધન છે માં, ધન ધન છે માં. ખમા માં, હા માં, હા ખમા મારી. હા માં, માં માં, ખમા મારી. હા માં, નહીં નહીં માં, ખમા.
અમે એક દેવ એક માળાની મનખા છે ને એકબીજા પર દેવનું અમે માન સન્માનના અમાન્ય એમનું મર્યાદા રાખીએ છીએ.
હા માં, હા ખરો માં.
તમે ક્યારે રાખી? એક ઘરની મર્યાદા રાખવામાં તો હોહા પડી જાય છે, ચાર જણમાં ઢગલી થઈ જાય છે.
ના માં, નહીં થઈ માં. સાચી વાત છે માં,
ના ચાર જણા હોય તો કે અમારું નહીં ચાલતું, તો ચોથી ચાલે.
સાચી સાચી વાત, ખરો ખરો માં,
તો આગળ શું કરે જીવનમાં? હજુ તો પચાસ વર્ષ સાઠ વર્ષ બાકી, સિત્તેર વર્ષ, તો આમ જ કરે.
સાચી વાત છે
સંસારમાં એકબીજાને જોઈને ચાલવાનું છે.
ખરો માં.
જે દેવના આધીન, જે વિધિના આધીન થાય છે, વિધિના લેખથી થાય છે, એ તો થવાનું જ છે.
હા માં, થાય થાય માં.
એ તમે કોઈ રોકી શકો એમ?
નહીં માં,
અને કોઈક હોય તો કહેજો મને, તો હું સમાધાન એની જોડે કરી લઉં.
ના ના માં, ના ના.
જો વિધિના આધીન કોઈ કદાચ ક્રોસ કરતો હોય કે કોકને કદાચ નિંદા કરતો હોય, કોકને એની પર કરતો હોય એની પર કે આ ખોટું છે, તો એ ખોટું, એ ખોટો પડશે.
હા ખરો, હા માં,
બરાબર છે? આ આને આને માની લેજો, આ એવું દેવ નહીં, આને માની લેજો.
હા માં, હા માં,
ઓળખાણ પડે છે ને? વધારે તકરાર કરાવશે ને તમારી જોડે, કરાવે છે ને એ આ
હા માં, હા માં,
તમે એની જોડે ક્રોસમાં જાવ છો ને તો જાતા નહીં ને કે કશું મેલે નહીં. આ એ આ રહી કઈ ગયા પરિવાર વાળા, જોજો આ પર જોઈ લેજો એનું મુખડું, બરાબર?
હા માં, ખરો ખરો. હા માં,
એને ક્રોસમાં ના જતા ને કે ઠંડા પાડી દેશે.
હા માં, અમે નહીં જતા મારી, પણ કદાચ મેં અમે માફી માંગીએ છીએ કદાચ.
એ જ તમને રોજ એ જ તમને લાવે છે, એ જ બેઠું બેઠું રોજ કાકરા નાખે છે તમને, પણ ખબર પડતી નહીં.
સાચી વાત છે મારી.
અને બધા એની પાછળ થાવ છો, બરાબર?
અમને માફ કરી દેજો મારી, જે અમારા જગતની માતા જે ઘરની હોય માં.
એની પાછળ તમે થાવ છો. એ ફૂડ્યું છે, એ ચા ખોડું ખોડું કર્યું, ચારે એવો શીખવા ગયો છે, ચારે પિયાલા પિયાવા ગયો છે એવો, એ જાતે આવી છે દેવ, સ્વયં જાતે પ્રગટ થયેલું દેવ છે.
હા માં, હા માં, હા
તમારે ઘરનું, તારા દાદાનું, તારા એ તારા એના દાદાનું છે, મોતી ડોહાનું દેવ પેદા થયું છે મહાકાળી.
હા માં, હા હા મા માં,
હે તારે મેલડી એની છે ડોહાની, તારે માફી મોગી લે, બરાબર?
બોલ બોલ. હા માં,
અને ઘેર જઈને હવે ધ્યાન રાખજો પાછા, નકર પુરાઈ જાઓ જેલમાં.
હા માં, હા
એક પાસો છોડ્યા છે, બીજી બાજુ ભરાઈ ના જતા.
ખરું.
ધ્યાન રાખવાનું છે, બરાબર?
આમાં
અને કુવાવાળી જગ્યાએ જે દેખાય છે ને, મેં તને પેલા કીધું હતું કે એ જગ્યાએ છે ને બેની હત્યા કરી હતી તારે ગઈડિયાઓએ, જે લગ્ન કરીને ભાગી ગયેલો, બરાબર?
આમાં આમાં
અને એ જગ્યા પર દફન કરી હતી, એ જગ્યા છે.
આમાં
અને તને સપનું હાલે છે, તું માનતો નહીં. તાર કઈ ગઈ તારા પત્નીને પૂછ, હાલે છે ને? કુવાના થડમાં દેખાય છે ને બે બે રાત બે ઉભો થાય છે, પણ મોનવા તૈયાર કોણ?
સાચું
નથી માનતો મારે એમને ઘણા સપના, પણ આ ભાઈ માનતો નથી એવું બને.
એ જ તું જ આડો થયો છું, તને જ લાકડીના ગોદા પડે છે.
સાચું માં, સાચું માડી.
લાહેડ વેલા મળી લાકડી મને લોબી કર, એટલે તારું પૂરું થાય, બરાબર?
ખમા ખમા માડી.
આટલા જ તારા વાંધા, આટલા જ ડખા હતા તારા ગોડાઓ.
ખરું માં.
આ સંસારમાં ચાય જગ્યાએ દુઃખ તમારું ના વેચાય. એમ દુઃખ જો મટતું હોત તો બાકી ના રોત.
હા માં,
વિધિના આધીન, દેવના આધીન, દેવ જે ધારે એ જ થાય.
હા માં.
તમારા હાથમાં કાંઈ નહીં. ખાલી તમે જોવો ને તો ખાલી હાથે જ હોય, તમારા જોડે કાંઈ નહીં. એટલો બધો અભિમાન કરવાની જરૂર નહીં.
નહીં નહીં માં.
કદાચ અમે માતાઓ બેઠીએ ને એમ કે જાણી પર કૃપા તો આશીર્વાદ વરસી જાય.
સાચું સાચું માં.
અને હું એવું કહું કે આનું બેઠી હળા હાથી તો બેસી જાય, ચારે ઉઠે ના ગોડા, આખો પરિવાર રડે, એક ધારે તોય ઉઠે ના, એ એને કહેવાય દેવ, બરાબર?
બે જાય માં, માં નહીં ઉઠે માં, નહીં માં, નહીં ઉઠે માં. સાચું માં.
અને મારે લેવું હોય તારું દુઃખ તો સેકન્ડમાં લઈ લઉં. એ મહાકાળી ડેન્જર ઝોન મહાકાળી છું.
ધન છે માં, ધન છે માં, ધન છે મારી.
તું વાટ જોતો તો બે વર્ષથી પીડે પીડે થાકી ગયો, તું પીડે પીડે થાકી ગયો, પણ એક નોર્મલ ગલતી આ ઊભી થઈ આજે.
હા માં, સાચું માં. ખમા માં, ખમા.
અને એ મારો બોલાવો હતો, કાળકાનો બોલાવો હતો. એ
સાચું માં.
લાવો આજે લાકડીઓ બે જણા.
હા માં,
એક નોર્મલ ગલતીના કારણે કેટલી લાકડીઓ ખાધી જોઈ ને?
સાચું સાચું માં.
કેટલી ખાધી?
ઘણી ખરી માં.
ખાધી ને? કેટલી ખાધી? માર પડ્યો?
હા માં,
માર પડ્યો ને?
હા માં.
તો એ દંડા ખબર ના પડે કે દંડા કોના આવે છે?
એની પડે ને માં.
કોક લાકડી ના છે કે કોક ખાલી ખાલી દંડા મારે છે? જોવું તો જોઈએ.
આ જગતમાં એવું હતું જ કોણ માં દેખાડે એવું?
અરે ના હોય, હું ડેન્જર ઝોન મહાકાળી થયો જગતમાં. પછી તો ખાલી વાતો થાય, હું તો પુરાવા કરીને બતાવું છું.
હા, હાચી હાચી માં.
મારે કઈ કાપવા બાપવા નો આવે તો હેડી પાછી હેડી નોન સ્ટોપ, ચાહે ઊભી રહે એવી નહીં માતા તારે.
ખમા ખમા ખમા.
ખતોર ખતોર કરું, જેટલો હાથમાં આવે એટલું.
સાચી સાચી
વાત સાચી ને?
સાચી સાચી.
ભલે, રામ રામ, જાઓ, આશીર્વાદ.
રામ રામ મારી.